છે દાદા, શું કહેવાનું છે તમારું?
આ ટાંકાની હાલત હાવ ખરાબ છે. માથે પાણા ઉડી ઉડી આવે છે. આ ટાંકો પડે એમ છે, પણ ગામનાને કહી છીએ પણ આ કોઈ સંભાળ લેતું નથી. આને વહેલી તકે આની સારવાર કરે તો સારું.
ઘણા વખત આવું કરેલું
અમે આમાં ઘ- ઘણી રજૂઆત કરી છે ગામનાને કે આ ટાંકો હવે કાઢી નાખો તો સારું છે, નકર મકાન આ ટાંકો પડશે એટલે હજારો માણસ મરશે આમાં.
પરિચય?
સવજીભાઈ પૂનાભાઈ.
સવજીભાઈ, આ ટાંકાની હાલત શું છે અત્યારે?
ટાંકાની હાલત અટાણે સાહેબ બહુ ખરાબ છે. ઘણા વખતે તંત્રને બધાને વાત કરી, બરોબર, એમાં કોઈ ધ્યાન દેતું નથી.
હમ
છતાં અમારા દેવી પૂજક સમાજ અને મુસલમાનભાઈ સમાજ એ બધા સારી બાજુ રહે, ભાગી ભાગીને બીજે ઠેકાણે વ્યા જાય તો એ પણ કોઈ ધ્યાન નથી દેતું.
મુસ્લિમ સમાજ
એટલે આગળ એવું અમારું કહેવાનું છે કે હવે આ મોણના ચોમાસાની માટે ઓન ધ્યાન દે તો બહુ સારું છે, નકર આમાં બહુ હેરાન કોઈ માણસો થાય કે એવું શક્યતા છે આની.
ટાંકાની શું હાલત છે અત્યારે?
ટાંકાની હાલત છે, વાવાઝોડું આવે ને તો આખો ટાંકો હલે.
હા.
આ પાણા પડે મકાન માથે.
અને કાંકરીઓ જો અહીંયા અમારા ઘરમાં ઉડી ઉડીને આવતી, તો છોકરા ધોડી ધોડીને બહાર નીકળી ગયા.
અટાણે
હમ.
એની વ્યવસ્થા કરો ગમે તે.
પછી બાજુવાળા ઘરમાં વૈયા, બાજુવાળા મકાન હતા ને ત્યાં વૈયા ગયા.
પડે એમ ટાંકો
આ લોકો બધા ભાગ્યા હતા, પાડોશી હવે વૈયા જ બધા પાડોશી ભાગ્યા હતા. ટાંકો હલતો હતો તે.
માથે પાણા ઉડી ઉડી.